જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું Vikram Baraiya talaja. હું તળાજાના હબુકવડ ગામે અત્યારે આવેલો છું. અત્યારે જો આપણે મંગુબેન પરમારનું ઘર બનાવી છે, ત્યાં અત્યારે પતરા સડવાનું કામ શરૂ થઈ ગયેલું છે. અત્યારે જો પતરા સડાવે છે, અત્યારે ઉષા કરી આટલા પતરા સડી ગયા છે અને આ પતરું જો સડાવી રહ્યા છે જી. તો લોકોને છે ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. અત્યારે હવે અમારે મદદની જરૂરિયાત છે ખાસ. સાડી પાંચસો બેલા અમે જે લાવ્યા હતા ને એ બાકીમાં લાવ્યા હતા. સાડી પાંચસો બેલાની અમારે રકમ દેવાની બાકી છે. તો ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. એક બેલાની કિંમત ત્રીસ રૂપિયા છે, તો તમે એક બેલું, બે બેલા, પાંચ બેલા પણ દાન કરી શકો છો. અને અત્યારે હાલમાં પતરાના દાતા, લોખંડના દાતા, બારી બારાકના દાતા, સિમેન્ટના દાતા, લાદીના દાતા, ચાર બ્રાસ લાદીના દાતા મળી ગયા છે. એ છે ઝીણાભાઈ રઘુભાઈ ભરવાડ, ગામ સાવજ, જિલ્લો ભરૂચ. વિનુભાઈ દેવજીભાઈ ગોટી, જે વીડી પટેલ તરીકે ઓળખાય છે, હબુકડવાળા, હાલ સુરત. પંચમુખી ડાયમંડ સુરત. રમેશભાઈ દામજીભાઈ કાકડિયા, હબુકડવાળા, હાલ સુરત. અને પરસોત્તમભાઈ ગોવિંદભાઈ નાકરાણી, કેરિયા નાગજ, અમરેલીના છે. એમના તક તરફથી આ સિમેટિયા પતરા, પંદર થેલી સિમેન્ટ, બારાક બારી અને ચાર બ્રાસ લાદી આ એમના થકી આવેલી છે. તો તમે લોકો ફૂલની તો ફૂલની પાંખડી મદદ કરવા વિનંતી. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.